મેડમ, શું કહેશો, જે રીતે અત્યારે પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવ્યો છે, તમને રજૂઆત કરી છે કોંગ્રેસે, શું હતો સમગ્ર મુદ્દો?
ઘાસચારો જે ગાયોને ફાળવવામાં આવે છે અને જે જનરલ બોર્ડની અંદર અમુક પ્રશ્ન આવતા હોય, અમુક પબ્લિકના પ્રશ્ન આવતા હોય, તો કે ગાયનો નિભાવ કરવા માટે થઈને જે આહાર ગાયોને આપવામાં આવે છે તે વ્યવસ્થિત રીતે પહોંચતો નથી અને ત્યાં તેની વ્યવસ્થા પણ રાખવામાં આવતી નથી કે ઢોર પકડીને લઈ જાય છે તો એ ઢોરને પકડીને લઈ જાય છે ત્યાં નાના નાના વાછરડા હોય અને ગાયો હોય એની સંભાળ લેવામાં આવતી નથી. પણ મેં જ્યારે રૂબરૂ મુલાકાત લીધી તો જે ગાયો બીમાર છે એને થોડીક અલગ રાખવામાં આવી છે કે જે સાજી ગાયો છે તેને એનો ચેપ ન લાગે અને બાકી કોઈ એવી અગવડતા નથી. પણ છતાં પણ એવું લાગશે તો હું રૂબરૂ જઈને પાછી સંક્રાંત પછી અથવા સંક્રાંતના દિવસે રૂબરૂ જઈ અને પાછી તપાસ કરીશ કે જે ગાયો બીમાર છે એને દવાખાનાની સુવિધા એટલે કે વેટરનરી ડૉક્ટર દ્વારા એની સારવાર કરવામાં આવે. નાના વાછરડા છે જે ચાલી નથી શકતા અને ત્યાં હોય એટલે સ્વાભાવિક છે કે ગૌમૂત્રનું એવું કાદવ અને કીચડ ત્યાં થતો હોય છે, તો એના માટે થઈને એક વ્યવસ્થા કરાવી હતી કે આ પણ જગ્યા એક ચોખ્ખી રહેવી જોઈએ કે જેથી કરીને અન્ય સાજા પશુઓ છે એ રોગનો ભોગ ન બને. ઘાસચારાની વાત રહી તો એની પણ ઊંડાઈથી હું તપાસ સો ટકા કરવાની છું કે હકીકત શું છે અને ખરેખર પશુને જે આહાર મળવો જોઈએ એ આહાર આહાર એને કેટલો મળે છે તેની પણ હું એક રૂબરૂ જઈ, કેમ કે પશુ છે ને એની સાથે આપણું માણસનું જીવન સંકળાયેલું છે. ગાય છે
મેડમ, એક પતંગમાં એક પણ મુદ્દો એ પણ ઉમેરેલો હતો કે સાતસો ને છપ્પન ગાયોના જે મૃત્યુ થયા છે એને પણ જવાબદાર પાછળ જે કોણ છે, એની ઉપર શું છે અત્યાર સુધીની કાર્યવાહી, એનો પણ એક મુદ્દો હતો, એની પણ આપને રજૂઆત કરી.
એ એ રજૂઆતનો પણ હું તપાસ કરીશ. અને પતંગની અંદર જે સાતસો ને છપ્પન ગાયોનું જે લખી અને ઓફિસે આપેલા હતા કોંગ્રેસના કાર્યકર્તાઓ, એટલે એની પણ હું તપાસ કરીશ કે સાતસો છપ્પન ગાયોનું શું પરિસ્થિતિ છે.
અગાઉ પણ રજૂઆત કરી ત્યારે તમે તપાસના આદેશ આપ્યા પણ કોઈ તપાસ થઈ ન હોવાના પણ આક્ષેપો કર્યા છે.
નક્કર કાર્યવાહીની માંગ છે એ લોકો.
ના, એવું નથી. હું હું ત્યાં જ્યાં નિભાવ ગાયોનો ઢોર પકડની જગ્યા હોય છે ત્યાં હું રૂબરૂ મુલાકાત લેવા ગઈ હતી. મને જે એવું લાગ્યું હતું ત્યારે મેં ત્યાંથી પણ સજેશન આપેલું હતું કે જે પશુઓ બીમાર છે એને વેટરનરી ડૉક્ટર દ્વારા એની દવાને સારવાર કરવામાં આવે અને તે અન્ય પશુ સાજા છે એની સાથેથી એનેથી દૂર રાખવામાં આવે કે જેથી કરીને સાજા પશુઓને પણ આનો ચેપ ન લાગે.
અ,
ઓકે.